બિહાર વિધાનસભાની ચૂંટણીમાં NDA ગઠબંધનને સ્પષ્ટ બહુમતી મળતા ભારતભરમાં ઠેર ઠેર ભાજપના કાર્યકરોમાં આનંદ સાથે આતિશબાજીના કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે મહેસાણા જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા પ્રભારી મંત્રી પ્રવીણભાઈ માળી, સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય સુખાજી ઠાકોર, ધારાસભ્ય ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા સહિતના આગેવાનો, હોદ્દેદારોની ઉપસ્થિતિ વચ્ચે વિજય ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત આતશબાજી કરવામાં આવી હતી. તો ભાજપના કાર્યકરોએ બિહાર વિધાનસભાની ચૂંટણીમાં NDA ગઠબંધનને સ્પષ્ટ બહુમતી મળતા એકબીજાનું મોઢું મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી હતી. આમ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં બિહાર ચૂંટણીમાં એનડીએનો પ્રચંડ વિજયની ઉજવણીના ભાગરૂપે આતશબાજીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહી વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. તો બિહારની વિધાનસભાની ચૂંટણીઓમાં ભાજપે એકસો એક બેઠકો પરથી ચૂંટણી લડી હતી, તેમાંથી છન્નું સીટો સાથે ભાજપના ઉમેદવારોએ વિજય હાંસલ કર્યો છે. ત્યારે કોંગ્રેસના વોટ ચોરીના મુદ્દાને નકારી મહિલા અને યુવાનોએ મોટી માત્રામાં મતો આપી એન ડી એ સરકારને સ્પષ્ટ બહુમતી આપી હોવાનું જણાવી મહાગઠબંધનના સૂત્ર મુસ્લિમ અને યાદવને તોડીને ડબલ એન્જિનની સરકારને બિહારની જનતાએ સ્પષ્ટ બહુમતી આપતા મહેસાણામાં કમલમ ખાતે આતિશબાજી સ્વરૂપે વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.